શહેરામાં અનાજ ગોડાઉન અને કોર્ટ પાસે પાણીના નિકાલ માટે નાખેલ નાળા યોગ્ય રીતે નાખવામાં નહીં આવતા પાણી નજીકના મકાનોમાં ઘૂસી જતા રહીશોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરામાં સરકારી અનાજનું ગોડાઉન આવેલું છે અને કોર્ટની પાછળના રહેણાંક મકાનો આવેલા છે. ટીમલી ફળિયામાં અને આંકડિયા તરફ જતા માટેના રસ્તા પર શહેરા કોર્ટના પ્રવેશદ્વારની સામે અને તાલુકા સેવા સદનના કમ્પાઉન્ડ વોલને અડીને પાલિકા તંત્ર દ્વારા વરસાદી પાણી અને ગામતળના પાણીના નિકાલ માટે અંડરગ્રાઉન્ડ નાળા નાખવામાં આવ્યા હતા. ત્યાં યોગ્ય રીતે નાળું નાખવામાં આવ્યું ન હોવાથી વરસાદી પાણી ભરાતા કમ્પાઉન્ડ વોલને અડીને જ રસ્તા પર ગાબડું પડી ગયું હતું અને પાણીના નિકાલ માટે નાખેલ નાળું પણ તૂટી ગયું હતું. આ ગાબડું પડી જવાને કારણે એક તરફ અનાજ ગોડાઉનથી શહેરા તાલુકાના વિવિધ રેશનિંગ દુકાનોમાં અનાજનો જથ્થો લઈ જતા ભાર વાહનો કદાચિત રોડ પર પડેલ ગાબડામાં પડે અથવા ત્યાંથી અવરજવર કરતા વાહન ચાલકો પણ ગાબડામાં પડે તેવી શક્યતાઓ સાથે જો વહેલી તકે નાળાની યોગ્ય કામગીરી કરી વરસાદી પાણી અને ગામતળના પાણીના નિકાલ માટે કાયમી ઉકેલ લાવવામાં નહીં આવે તો તાલુકા સેવા સદનના કમ્પાઉન્ડમાં વોલને પણ નુકસાન થાય તેવી સંભાવનાઓ છે. તો બીજી તરફ નાળું તૂટી જવાને કારણે આગામી સમયમાં જો વધુ વરસાદ વરસે તો શહેરા અનાજ ગોડાઉન અને કોર્ટની સામે રસ્તા પર વરસાદી પાણી ભરાય તો સરોવર જેવા દ્રશ્યો સર્જાય અને તે ઉભરાયેલું પાણી નજીકના મકાનોમાં ઘૂસી જાય તો નવાઈ નહીં. શુક્રવારના રોજ આવેલા કમોસમી વરસાદમાં બે ઇંચ જેટલા વરસાદ વરસતા શહેરા અનાજ ગોડાઉનની બહારના ભાગે અને શહેરા કોર્ટની સામે વરસાદી પાણી નજીકના રહેણાંક મકાનોમાં પણ ઘૂસી ગયું હોવાની ત્યાંના રહીશોનું કહેવું છે. જેથી પાલિકા તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે પાણીના નિકાલ માટે યોગ્ય રીતે નાળા નાખી તેનો કાયમી ઉકેલ આવે તેવી સ્થાનિક રહીશોની માંગ છે.
એફસીઆઈની ગાડીઓ ભરીને આવે છે અને આવતા જતામાં ગાબડું પડ્યું છે મોટું, તે બે બે ગાડીઓ વચમાં થઈ જતા આ ગાડી કોઈ બી બાઇક વાળા અંદર ઘૂસી જશે તો જાનનું જોખમ થશે, તો એની જવાબદારી કોણ રાખશે? કોઈ ધ્યાન રાખતું નથી. આજુબાજુ આગળ કોર્ટ બી આવી છે તો બી કોઈ સાહેબ વાત કરીએ તો કોઈ ધ્યાન રાખતું નથી. મામલતદાર સાહેબનું બી છે તો કોઈ ધ્યાન નહીં રાખતું. તો અમે કેને વિનંતી કરીએ? વચમાં બી કીધેલું હતું, કોઈ કાનદાન રાખ્યું નથી.
આ ગાબડું ક્યારે પડ્યું છે?
આ ગાબડું કાલથી પાણી પડ્યું એના કારણે ગાબડું મોટું પડી ગયું છે. ગામનું આજુબાજુ પાણી આવે છે ત્યાં અહીં ગટર લાઇનમાં જાય ગટર આખી ઉભરાઈ ગઈ છે, તેના કારણે આ ગાબડું પડ્યું છે.
શહેરા કોર્ટની પાછળ આવેલ વસાહતીઓની રજૂઆત છે કે ગઈકાલ તારીખ નવ ચાર પચીસના રોજ જે વરસાદી માવઠું થયું હતું એમાં બે ઇંચ જેટલો વરસાદ પડવાથી આ સમસ્યા ઉપસ્થિત થયેલ છે. અમારે આ વર્ષો જૂની કાયમી સમસ્યા છે. શહેરા સેવા સદન અને કોર્ટ કચેરી અને અનાજના ગોડાઉન ની આવેલી છે, એની પાછળ જે વસાહત આવેલી છે એ વસાહતોમાં કાયમ આ પાણીના નિકાલને ગઈકાલે વરસાદના કારણે પાણી ભરાઈ જવાથી ઘરોમાં પાણી ઘૂસી ગયેલું હતું. બરાબર. હવે આ ગત વર્ષે પણ આ સમસ્યાનો નગરપાલિકામાં વિડીયોગ્રાફી કરીને રજૂઆત કરેલ હતી અને એ એમાં નગરપાલિકાએ ફક્ત નિરીક્ષણ કરી અને આગળ કોઈ કાર્યવાહી કરેલ નથી. જો આ આ એક દિવસના વરસાદી માવઠામાં જો આ પરિસ્થિતિનું સર્જન થયેલ છે, પાણી ભરાઈ ગયેલ છે, તો કાયમી ચોમાસામાં શું પરિસ્થિતિ થશે એ વિચારીને પણ અમારે વસાહતીઓના કાળજા કંપરી જાય એવી એવી પરિસ્થિતિનું નિર્માણ થયેલ છે. આથી અમારે નગરપાલિકા નગર નગરપાલિકા સમક્ષ એવી માંગણી છે કે આ સમસ્યાનો કાયમી ધોરણે ઉકેલ લાવવામાં આવે અને નવી પાઇપલાઇન નાખી એ પાઇપલાઇન નાખીને આ સમસ્યાનો કાયમી નિવેડો લાવવામાં આવે એવી અમારી રજૂઆત છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.